ચાર દિવસ પહેલા વડનગર પોલીસ સ્ટેશનની હદમાં એસએમસીએ બાદલપુર ગામમાંથી અંદાજિત સત્તર કિલો ગાંજો પકડ્યો, જેથી મહેસાણા પોલીસ માટે નાકનો સવાલ બની ગયો. વડનગર તાલુકાના કરબટિયા ગામમાંથી ગાંજો પકડી એસઓજીએ ગુનો દાખલ કર્યો. મહેસાણા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ એનડીપીએસની પ્રવૃત્તિ ઉપર વોચ રાખીને ઈટીએસ ચાર્ટર લગત અસરકારક કામગીરી કરવા, એનડીપીએસ હેઠળના કેસો કરવા માર્ગદર્શન આપેલ, જે અન્વયે એસઓજીની ટીમે કાર્યવાહી હાથ ધરી. બાતમીને આધારે એસઓજીની ટીમે આરોપી ઠાકોર અરખાજી મગનજી, ઉંમર વર્ષ પચાસ, રહે હાલ કરબટિયા, ભેડાવાળા આંટામાં આવેલ કબજા ભોગવટાના ખેતરમાં ગેરકાયદેસર રીતે ગાંજાના છોડનું વાવેતર કરતા હોય, જેને આધારે બે પંચો સાથે ખેતરમાં રેડ કરતા ઈસમ પોતાના કબજા ભોગવટાવાળા ખેતરમાં ગાંજાના છોડ વજન પાંચ કિલો ચારસો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા ચોપન હજાર પાંચસો સાથે મળીને આવતા સદર ઈસમ વિરુદ્ધ એનડીપીએસ લગત કાર્યવાહી કરીને વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, વીસ એ ટુ બે બી મુજબનો ગુનો રજિસ્ટર કરાવેલ છે.